જણાઈ જાય કરતો કરતો રસ કરીને જવાય. પીવાનું નહીં કીધું તો હમણાં.
પીવું નહીં, પીવું નહીં, ખાડા જવા એટલે બધા પડી જાય.
મોટું બતાવજો ખાલી.
તને સ્પેશિયલ કાલે અંબાજીના વાંધો નથી, તને કહેવા આવી કીધું ભાઈ ફોન કરો ને.
રોકિંગ રેનાટાસ. આજે અમે મડાણા ગામની અંદર આવ્યા છીએ અને એવા માજી રાણાને આપણે શું એમનું નામ?
પ્રતાપજી.
પ્રતાપજી. પ્રતાપજીને કેન્સરનો પ્રોબ્લેમ હતો અને એમને આપણા આકાશભાઈ પ્રજાપતિ પાલનપુરવાળાએ આ એમને આપ્યું હતું એમિઝોન અને નોવા અને યેલોસ્ટીન અને હરિદ્રા, ચાર વસ્તુ આપી હતી. અને એમને કેટલા ટકા રાહત છે એમના દીકરાને આપણે મુકેશભાઈને પૂછીએ. મુકેશભાઈ, તમારા બાપાને પહેલા કરતા અત્યારે કેટલી રાહત છે?
હા, પેલા- રાહત છે.
અત્યારે કેટલી, કેટલા ટકા? આમ સિત્તેર એસી ટકા?
એસી ટકા રાહત છે.
એસી ટકા રાહત છે. પેલા તો કીડા ખરતા હતા ને?
કીડા કરતા.
પેલા કીડા ખરતા હતા એમને. હવે સારું છે એકદમ.
સારું છે.
હા હા તો આ હેલોસ્ટીન, આ આ હરિદ્રા અને આ નોવા અને આ ઇમિઝોન, આ બધું તમે વાપરી થી એનાથી સંતુષ્ટ છો ને?
એનાથી સંતોષ.
એમને બીજે બધી દવાઓ કરતા?
બધા દવા કરતા આ વને કરતા સંતોષ છે.
બસ તો રેડી રેડી. તો તો સરસ, તમને રિઝલ્ટ સારું મળ્યું છે.
રિઝલ્ટ સારું મળ્યું.
બસ તો મિત્રો જુઓ છો, આ કેન્સર ચોથા સ્ટેજનું હતું. ચોથા સ્ટેજના કેન્સરની અંદર પણ જો આપણી નોવા અને આપણું આ ઇમિઝોન.